આપણી સાથે એક ભાવિક ભક્તો જોડાઈ ગયા છે, તેઓ પણ એમની માનતા પૂરી કરવા માટે આવ્યા છે. તો આપણે એને પૂછી લઈએ કે શેની માનતા રાખી હતી. તો દાદા, તમને શેની માનતા રાખી હતી?
મારું નામ છે રમણીકભાઈ છે અને હું રવાપર ગામનો છું. મને માથામાં રસોડી થઈ હતી, એની મેં માનતા રાખી હતી. મને એક વર્ષ નથી થયું તોય મને રસોડી હાવ બેહી ગઈ છે. અને પહેલી વખત મેં માનતા રાખી હતી ત્યારે જમણા હાથ ઉપર ઓલી રસોડી થઈ હતી, એ રસોડીએ મને મટી ગઈ છે માતાજીના શ્રદ્ધાથી, ને એ એક વરમાં જ મટી ગઈ હતી. એટલે હું મારા હૃદયથી અને ભાવથી માનું છું કે માતાજી માંડવરાય બધાનું કામ પૂરું કરે છે.
એટલે તમે માંડવરાય દાદાની રાખી હતી કે રાંદલમાની?
રામ માંડવરાય દાદા.
માંડવરાય દાદાની રાખી હતી ને?
હા, માંડવરાય દાદા.
આ તમે કહ્યું માતાજી, એટલે મેં તો રાંદલમાની રાખી હતી.
ના ના ના, હા માંડવરાય.
અમે પેલા કુળદેવીની યાદ કરી, અમારા કુળદેવી માતાજી અમારું કામ કરે છે, માંડવી રાખી.
હા હા, એટલે સોપારીની રાખી હતી?
હા, માંડવરાય દાદાની સોપારીની માનતા મેં રાખેલી હતી. મને બે દર્દ મટી ગયેલા છે અને હું ના ના
એટલે સોપારી ખાધી નહોતી ને તમે? સોપારી ખાવાની નથી એટલો ટાઈમ મટે નહીં ત્યાં સુધી.
મટે ત્યાં
એટલે એક વર્ષમાં તમને આ માથાની મટી ગઈ,
માથાનું બે મટી ગયું મને.
સોપારી
બે મટી ગઈ,
એ બે
દાદા ખાતા નથી એટલે
બરાબર.
એક વરાય નથી થયું, 8-9 મહિનામાં જ મટી ગયું બેમાં.
સોપારી કોઈ નથી ખાતા,
શું વાત છે મિત્રો, રસોડી મટાડી દીધી.
મારો નથી ખાતો,
જોયું, રસોડી મસ્ત બધું મટાડી દે છે.
અને મારો બાબો રહ્યો એ ડોક્ટર છે, એ ઓપરેશનનું કહે તોય દાદા રહ્યા એના પપ્પા રહ્યા માતાજીને આ માંડવરાયજીને માને છે, એટલે એ ઓપરેશન ન કરે. એટલે એને હા મારો બાબો
તમારો પોતાનો બાબો ડોક્ટર, એમને તમને ઓપરેશન નું કીધું
હાલ બાબુ હે
કીધા
હતું, એમ છતાં ઓપરેશન ન કર્યું એમને
પપ્પા કરાવી નખાય એમ કહીએ.
હા એમને તોય માંડવરાય માનતા રાખીને મને બે માનતામાં બેમાં મટાડી દીધું છે.
અને માનતા રાખી.
માથામાં મટી ગયું છે ને જમણા હાથમાં રસોડી મટી ગઈ, બે હોપારી જેવડી થઈ ગઈ.
સાક્ષાત ચમત્કાર છે, સાક્ષાત દાદા બેઠા છે.
માંડવરાયજીએ બધું મારા બધા જ હરી લીધા છે.
પોતાનો છોકરો ડોક્ટર હોવા છતાં એમની પાસે ઓપરેશન ન કરાવ્યું અને માનતા રાખી અને મટી ગયું. તો મિત્રો, જેવા દાદાને પડ્યા એવા સૌને પડે. શ્રદ્ધા અને વિશ્વાસથી કંઈ પણ રોગ હોય એકવાર માનતા રાખી જુઓ. પણ માનતા રાખો ત્યાં સુધી સોપારી નથી ખાવાની. અને ખાસ વાત કે માનતા જલ્દી પૂરી કરવાની છે, કારણ કે mandavray dada બહુ સ્ટ્રિક્ટ છે. જેટલું ઝડપથી મટાડે છે એટલી ઝડપથી માનતા પૂરી કરવાની છે. તો જય mandavray dada. જેવા દાદાને પડે એવા બધાને પડજો.
બધાને પડજો બસ.